હેલો મિત્રો, આપનું સ્વાગત છે GujaratiDharmBhakti ચેનલમાં. આજના સુંદર અને ધર્મમય વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ પતિવ્રતા સાવિત્રીની મહિમાની, એટલે કે વટ સાવિત્રી વ્રતની કથા, PujaVidhi અને તેના મહાત્મ્યની. તો શરૂ કરીએ આજનો દિવ્ય યાત્રા, જેમાં ભક્તિ છે, શ્રદ્ધા છે અને ધૈર્યની શક્તિ છે. રાજા અશ્વપતિ અને દેવી સાવિત્રી. પ્રાચીન કાળમાં મદ્ર દેશના રાજા અશ્વપતિ એક ન્યાયપ્રિય, ધર્મનિષ્ઠ અને ગુણી રાજા હતા. પણ એક ખોટ હતી, તેમને કોઈ સંતાન ન હતું. તેમના રાજ્યમાં સમૃદ્ધિ હતી, શાંતિ હતી, પણ રાજ્યના વંશને આગળ વધારવા માટે રાજા અને રાણી તપશ્ચર્યા કરતા. એક દિવસ રાજાએ ઘોર તપ કર્યું અને દેવી સપ્તશ્રુતિની આરાધના કરી. પ્લીઝ્ડ વિથ his devotion, દેવીએ તેમને આશીર્વાદ આપ્યો કે તને એક દિવ્ય પુત્રી પ્રાપ્ત થશે, જે શક્તિની અવતાર હશે. ટૂંક સમયમાં રાણી મલવતીના ગર્ભેથી એક સુંદર દીકરી જન્મી. તેનું નામ રાખવામાં આવ્યું સાવિત્રીનું બાળપણ અને સુંદરતા. સાવિત્રી અત્યંત સુંદર હતી, ચંદ્ર જેવી શીતળ, સૂર્ય જેવી તેજસ્વી. તેનું ચહેરું દિવ્ય ઝળહળતું હતું અને એ બાળકપણથી જ બુદ્ધિશાળી અને ધર્મનિષ્ઠ હતી. જેમ જેમ તે મોટી થતી ગઈ, દરેક રાજાઓ અને યુવરાજાઓ તેના હાથ માગવા રાજી હતા, પણ સાવિત્રી એક સરળ જીવન જીવતી. એક દિવસ રાજાએ કહ્યું, હવે તું તેજસ્વી યુવાન સ્ત્રી થઈ ગઈ છે, હવે તું તારો જીવનસાથી પસંદ કર. સાવિત્રી એકલા જ તીર્થયાત્રા પર નીકળી અને ત્યાં તેને મળ્યો એક યુવાન સત્યવાન. સત્યવાન વનમાં રહેતો યુવાન. સત્યવાન પણ રાજકુળમાં જન્મેલો હતો, પણ એક રાજય પરિવર્તન અને દુર્ભાગ્યના કારણે તે વનમાં વસવાટ કરતો હતો. સાવિત્રી એને જોઈને કહે ઉઠી, આજથી એ જ મારો પતિ. જ્યારે તે પાછી રાજમહેલમાં ગઈ અને રાજાને પોતાની પસંદગી જણાવી, ત્યારે રાજવી પુરોહિતોએ કહ્યું, એ યુવક તો ગુણવંત છે, પણ તેના જીવનમાં એક કલંક છે. એની આયુષ્ય ફક્ત એક વર્ષ છે. સાવિત્રીને કહ્યું ગયું કે બીજું કોઈ પસંદ કર, પણ સાવિત્રી અવિકળ રહી. મારા પતિ તરીકે હું માત્ર સત્યવાનને જ સ્વીકારું છું. લગ્ન અને વનવાસ જીવન. સાવિત્રી અને સત્યવાનનું લગ્ન થયું. એ પછી બંને વનમાં રહેવા લાગ્યા. સાવિત્રી ત્યાં જીવનસાથીને પ્રેમ, સેવા અને ભક્તિથી નયન બનાવી રહી હતી. તેણે હંમેશા પતિની આરોગ્ય માટે વ્રત રાખ્યા, ઉપવાસ કર્યા અને ભગવાનની ભક્તિ કરી. પણ એ તો જાણતી હતી કે એક વર્ષ પછી એ દિવસ આવશે. યમરાજ આવે છે, પતિ જીવંત હોય ત્યારે આત્મા લઈ જાય. એ દિવસ આવી ગયો. સત્યવાન વનમાં લાકડા કાપવા ગયો. સાવિત્રી પણ તેની સાથે ગઈ. સત્યવાનને ચક્કર આવ્યા. તેણે માથું સાવિત્રીની ઊંઘી પર મૂકી દીધું અને પળોમાં મૃત્યુ પામ્યો. અને ત્યારે યમરાજ આવ્યા. કાળના રાજા યમરાજ આત્મા લેવા આવ્યા.
સાવિત્રી બોલી, મારે પતિ સાથે જવાનું છે. યમરાજ કહે, એ નહીં થાય. તારું ધાર્મિક કર્તવ્ય હવે પૂરું થયું. પણ સાવિત્રી યમરાજ પાછળ જતા ગઈ. પગલાં કરતા, સ્તુતિ કરતી, સેવા કરતી. સાવિત્રીનું ધૈર્ય અને યમરાજ સાથે સંવાદ. યમરાજે પૂછ્યું, તું શું ઈચ્છે છે? સાવિત્રી એ કહ્યું, 1. મારે મારી સાસુ સસરા માટે દીર્ઘ આયુષ્ય. 2. મારા પિતા માટે વંશવૃદ્ધિ. 3. અને હું પતિના સાથ સિવાય તો વિધવા બનીશ. યમરાજ સમજ્યા, જો એને સંતાન જોઈએ છે તો તેનો પતિ તો જીવતો હોવો જોઈએ. અહીંથી યમરાજે કહ્યું, સત્યવાનને ફરીથી જીવન આપી દઉં છું. સાવિત્રીના પુણ્ય અને પતિવ્રત શક્તિથી પતિ પાછો જીવતો થયો. વટવૃક્ષના તળે વિસર્જન. વ્રતનો ઉત્પત્તિ. એ જ દિવસથી વટસાવિત્રી વ્રતનો પ્રારંભ થયો. સાવિત્રીએ વટવૃક્ષ નીચે યમરાજથી પોતાના પતિને પાછો મેળવ્યો હતો. તે દિવસ જેઠ સુદ પૂર્ણિમા તરીકે ઓળખાયો. સ્ત્રીઓ એ દિવસે વટવૃક્ષની પૂજા કરે છે, પતિ માટે લાંબી આયુષ્ય માટે વ્રત કરે છે અને સાવિત્રી જેવી ભક્તિનું પાલન કરે છે. આ વ્રતના લાભો: પતિના આરોગ્ય માટે શુભ, ધર્મ અને સ્નેહનો સંપર્ક વધે, દાંપત્ય જીવનમાં મીઠાશ આવે, પતિવ્રતાના મહિમાનો બોધ થાય. આપનો સંદેશ વિડિયો અંતમાં વાંચો. પ્યારા દર્શકો, આજે તમે સાંભળી વટસાવિત્રી વ્રતની અમર કથા, જે ભક્તિ, સંસ્કાર અને ધૈર્યથી ભરેલી છે. એવી સ્ત્રીઓ જે પ્રેમથી પતિ માટે જીવનભર વ્રત રાખે છે, એ જ સાવિત્રી છે. સાવિત્રી જેવી સ્ત્રીઓએ સમાજને દર્શાવ્યું કે ભક્તિ અને નિષ્ઠાથી કાળ પણ પરાજિત થઈ જાય છે. આવું વધુ સાંભળવા માટે GujaratiDharmBhakti ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેરી કરો. જય વટ સાવિત્રી માતાજી, જય વટ વૃક્ષ. મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો નીચે કોમેન્ટમાં જય સાવિત્રી માતાજી જરૂર લખજો અને હવે જ અમારી ચેનલ ગુજરાતી ધર્મ ભક્તિને સબસ્ક્રાઇબ કરો, બેલ ઢક્કન દબાવો, જેથી આવનારા દરેક ધાર્મિક અને પ્રેરણાત્મક વિડિયો તમારી પાસે સૌથી પહેલા પહોંચી જાય. મળીએ ફરી એક નવા ધર્મકથાના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય સાવિત્રી માતાજી.